નમસ્કાર મિત્રો, પુષ્પદત્ત ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે.
એજ્યુકેશન કેવીકે સણોસરાના પ્રદીપભાઈ ક્યાડા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો સૌપ્રથમ આપણે એમનું સ્વાગત કરશું. અને અત્રે સર્વે ખેડૂત મિત્રો જે આ સેમિનારની અંદર જોડાયા છે એ સૌનું પણ હું અત્રે કેપ્ટન કંપની વતી સ્વાગત કરું છું. સૌપ્રથમ ભાવસિંહભાઈ પરમાર હણોલને વિનંતી કરું કે તેઓ ગજુબાપુનું શાલ ઓઢાડી, બુકે આપી અને સ્વાગત સાથે સન્માન કરશે. સાંજડા મહાદેવ જગ્યાના મહંત પૂજ્ય શ્રી ગજુબાપુનું સ્વાગત માટે ભાવસિંહભાઈ પરમાર હણોલને વિનંતી કરું કે તેઓ બાપુને શાલ ઓઢાડી સન્માનિત કરી પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. ત્યારબાદ આપણા મુખ્ય મહેમાન એવા જીજીઆરસીમાંથી પધારેલા કેજી કોરાટ સાહેબના સ્વાગત માટે પ્રતાપભાઈ પરમાર હણોલને વિનંતી કરું કે તેઓ કેજી કોરાટ સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરી બુકે દ્વારા સ્વાગત કરશે. પાર્વતી પતિ મહાદેવ. પ્રતાપભાઈ પરમારને વિનંતી કરું કે તેઓ કેજી કોરાટ સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરી પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. ત્યારબાદ આપણી વચ્ચે જીજીઆરસીમાંથી પધારેલા વિપુલભાઈ ઝાલા સાહેબના સ્વાગત માટે તુલસીભાઈ માણિયા પરવાળાવાળાને વિનંતી કરું કે તેઓ સાહેબને શાલ ઓઢાડી સન્માન કરી પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આપણે સૌ મહેમાનોને તાળીઓથી વધાવતા રહેશું. આપણા સૌ માર્ગદર્શક છે, થોડી વારમાં આપણને બધી ખેડૂતલક્ષી માહિતી આપવાના છે. ત્યારબાદ આત્મામાંથી પધારેલા અજીતસિંહ ગોહિલ, કે જેમણે ખેતી વિશે જેને કહે કે શ્રીમદ ભાગવત કથા બેહારી તો આખી પૂરી કરી નાખે એટલો અનુભવ ધરાવતા એવા અજીતસિંહ ગોહિલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો વિનંતી કરીશ ભૂરાભાઈ વાદળજીભાઈ સવાણી જાળિયાને કે તેઓ અજીતસિંહ ગોહિલનું શાલ ઓઢાડી સન્માન કરી સ્વાગત કરશે. ત્યારબાદ આત્મા પ્રોજેક્ટમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત જયપાલસિંહ ચાવડાના સ્વાગત માટે ખીમજીભાઈ વાઘાણી સરવેડીને વિનંતી કરું કે તેઓ જયપાલસિંહ ચાવડાનું શાલ ઓઢાડી સન્માન કરી પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
અને આ ભાવ ફિક્સ, એટલે કોઈ પણ વધારે ભાવ પણ ના લઈ શકે અને બીજું કંઈ ના કરી શકે. એટલે સિલેક્શન તમારે તમારી ઉપર એટલા માટે કે તમને જે તમારા એરિયામાં પસંદ હોય, તમને સારી સેવા આપતી હોય એ તમે પસંદ કરી શકો છો. અને એની અરજી કરવાની પણ એટલી બધી ઇઝી છે કે તમારે કંઈ જ કરવાનું નથી. તમારા એરિયામાં જેમ આ ભાઈ આપણે Noghanvadr ના છે ડીલર, તો ગમે બીજા ગમે એ હોય, તમે ત્યાં જઈ અને સિમ્પલ કે મારે ટપક લેવી છે, એટલે તમને ફોર્મ ભરવાથી માંડીને બધી જ.
આખી સિસ્ટમ આવે એ બધાની થોડીક વાત આપણે કરી લઈએ.
આમ જોવા જઈએ તો સોલાર એક એવું છે કે ગ્રીન એનર્જી છે. એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણને કોઈ પણ જાતનું નુકસાન કર્યા વગર કુદરતી એનર્જી જે આપણે મેળવવાની હોય અથવા કુદરતી એનર્જીમાંથી આપણે સોલારમાં કન્વર્ટ કરી અને જે કાંઈ લાઇટમાં, સોલાર પંપમાં, ઉદ્યોગમાં ઘણી બધી જગ્યાએ આ લોકોનો અત્યારે અમે ઉપયોગ કરતા હોય છે. આપણે ત્યાં ટેબલ ઉપર જોયું હશે કે એક સોલાર પ્લેટ અમે રાખેલી છે. એ તો એક ડેમા તરીકે નાની પ્લેટ છે. ખરેખર તો સોલારની પ્લેટો છે ને એ 6 ફૂટ બાય 3 ફૂટની એવડી મોટી પ્લેટો આવે, એક પ્લેટ. હવે
આમાં અમારા આમંત્રણને જે માન આપીને જે મંચસ્થ જે મહાનુભાવો બિરાજે છે એનું હું કેપ્ટન કંપની વતી ખૂબ ખૂબ સ્વાગત કરું છું કે એનો મહત્ત્વનો સમય કાઢી અને આપણને સારું એવું માર્ગદર્શન મળે, પાક પિયત પદ્ધતિ અને એનાથી સારું ઉત્પાદન આવે અને ખેડૂત સમૃદ્ધ બને એના માટેનું જે માર્ગદર્શન આપવા માટે જે બહુ આપણા માટે એનો મહત્ત્વનો સમય લઈને પધાર્યા છે એને હું ફરીથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને બીજું કે જે તમે જે કંઈક આગળ ખેતીમાં આગળ વધારવા માટે અને એનું તમારું પાક ઉત્પાદન વધારવા માટે જે તમે જે માહિતી મેળવવા માટે આવ્યા છો અને તમારો ખેતીમાંથી જે સમય કાઢી અને આ માહિતી લેવા આવ્યા છો, તો તમે જ આ અમારા કેપ્ટન વતી હું તમને બધાને આમંત્રણ આપું છું, સ્વાગત કરું છું. ખાસ તો એક મારો પરિચય આપી દઉં. જગદીશ સાવલિયા, કેપ્ટન કંપનીમાં પ્રોજેક્ટ હેડ તરીકે જીજીઆરસીમાં કામ કરી, જીજીઆરસીની જે સબસિડીની જે કામગીરી આવે, ટપક પદ્ધતિની જે તમે બધી અપનાવો છો, એમાં છેલ્લા 15 વર્ષથી આ કંપનીમાં હું નોકરી કરું છું અને આ બધી કામગીરી સંભાળું છું. કેપ્ટન કંપનીનું નામ તો ઘણા ખરા આ એરિયામાં ઘણા ખેડૂતોએ અને ઘણા બધાએ સિસ્ટમ વસાવેલી પણ હશે અને સાંભળ્યું હશે. કેપ્ટન કંપની 1992માં એક નાની પેઢી તરીકે ચાલુ થઈ હતી અને 1997માં કંપનીની સ્થાપના થઈ અને કંપનીની સ્થાપના
નમસ્કાર, કેપ્ટન પોલીપ્લાસ્ટ લિમિટેડના વતી પરસોત્તમભાઈ બોલું છું. હવે સોલાર ડિવિઝનની અંદર અત્યારે સોલારમાં ઘણા બધા અલગ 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 ટાઈપના રિક્વાયરમેન્ટ હોય છે. ખાસ કરીને લોકોની જરૂરિયાત સોલાર માટે ઘણી બધી વધી ગઈ છે. સોલારની અંદર એસી લોકો વાપરે છે. લોકો અત્યારે વ્હીકલ પણ હવે ઇલેક્ટ્રિકથી ચાલતા હોય એવા આવી જવાના છે, ત્યારે લાઇટની જે જરૂરિયાત છે દિવસે દિવસે વધતી જવાની છે. આના વિકલ્પ રૂપે અત્યારે સોલારની અંદર ઘણા બધા અલગ અલગ ટાઈપના અમારી પાસે એના રિક્વાયરમેન્ટ જે હોય છે. જે સોલાર રૂફટોપ, કે સોલાર તમે ઘર પર લગાવી દો તો એનાથી તમારું જે રિક્વાયરમેન્ટ છે એ પૂરી થઈ જાય. ઉપરાંત તમારા જે નવા કોન્સેપ્ટમાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ, હવે તો મોટી ગાડીઓ પણ ઇલેક્ટ્રિકથી પણ આપણે ચાર્જ કરવાના છીએ. તો આ લાઇટને પૂરી કરવા માટે સોલાર એક જ એવું આપણી પાસે હાથવગું સાધન છે કે ભારતને વિધાઉટ કોઈ પણ જાતના એક્સ્ટ્રા ખર્ચા વગર, પર્યાવરણને નુકસાન કર્યા વગર આનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ છે સોલારની વાત.
आज तारीख 3 फरवरी 2022-23 के दिन हम लोग मतलब मेसर्स कैप्टन पॉलीप्लास्ट लिमिटेड राजकोट और कैप्टन पाइप्स लिमिटेड राजकोट की तरफ से हम लोगों ने एक फार्मर रिलेटेड एक मीटिंग का आयोजन किया हुआ था सांडेड़ा महादेव शिहोर तालुका जिला भावनगर में, जिसमें करीबन 250 से 300 फार्मर लोग अवेलेबल थे। इसके उपरांत हमारे साथ जीजीआरसी से काफ़ी सीनियर एग्जीक्यूटिव, आत्मा प्रोजेक्ट से सीनियर एग्जीक्यूटिव, कृषि विज्ञान केंद्र पालीताना से सीनियर एग्जीक्यूटिव और हमारे यहाँ के।